સ્નાतं ચંદનચર્ચિतं નિજજને પુષ્પસૃજાલંકૃतं પ્રાતઃ સૂર્યમયુખસેતમુખં શ્રીચંદ્રશાલોપરિ ધૃત્વા રોટકમેકપાણિફલકે ભુङ्ક્ત્વાન્યહસ્તેન तं ભુંજાनं પ્રવિલોક્ય સેવકગણાन् વંદે સદા સ્વામિનम्. ધ્યેયં સદા પરિભવઘ્નમભીષ્ટદોહં તીર્થાસ્પદં શિવવિરञ्ચિનુतं શરણ્યં ભૃત્યાદિતિહં પ્રણતપાલભવાબ્ધિપોतं વંદે મહાપુરુષતે ચરણારવિંદમ. નારાયણો નીલકંઠ સ્વામિનારાયણો હરિ હરે કૃષ્ણશ્ચ સહજાનંદકૃષ્ણોऽસ્તુ મે હૃદિ. શ્રૂયતાં દેવદેવેશ Swaminarayan પ્રભો ત્વદીયેનાવધાનેન કથયિષ્યે સુવાકથા. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી નરનારાયણાય નમો નમઃ. આપણે કાયમ કથામાં ટેવાઈ ગયા છીએ નહીં કે સુવ્રત મુનિ કહે છે હે પ્રતાપસિંહ રાજા, અથવા સુખદેવજી કહે છે હે પરીક્ષિત રાજા. એવું આમાં કઈ આવતું નથી. આવે છે Swaminarayan ભગવાન કહે છે હે ભક્તો. વચનામૃતમાં કોણ કહે છે? Swaminarayan ભગવાન કહે છે. શું કહે છે? ભગવાનને અર્થે અને સંતને અર્થે શું ન થાય એનું એક લિસ્ટ શ્રીજી મહારાજે રજૂ કર્યું સભામાં. એમાં એક કુશળ કુંવરબા એ નામના મહામુક્તરાજ આત્માની આ કથા ચાલે છે.
સમય અને સંજોગો બહુ પરિવર્તનશીલ હોય છે, એ ક્યારે સ્થિર હોતા નથી. કુશળ કુંવરબા યુવાન અવસ્થામાં વૈધવ્ય દશાને પામ્યા. દીકરો નાનો, રાજ્ય પોતે ચલાવતા. રાજ્યમાં ખટપટો ભયંકર થઈ ગઈ. કોઈ સગા સંબંધી દ્વારા એવી ભયંકર ખટપટ થઈ, આ કુશળ કુંવરબાનો દીકરો જો ન હોય તો આ આપણને રાજ મળે. આ દીકરાને કેમ દૂર કરવો એના કાવતરા રચાવા માંડ્યા. Swaminarayan ભગવાન કુશળ કુંવરબાની વાત કહે છે. સંતોએ પણ એટલું બધું લખ્યું છે. પરમ ચૈતન્યાનંદ સ્વામીનો સત્સંગ થયો ને ત્યારથી કુશળ કુંવરબા સત્સંગી બન્યા અને મહારાજની સેવા કરે. કેવી કેવી સેવા કરે. એક વાર તો દસ ઊંટ ભરીને કેરીઓ મોકલી ગઢડા, ભલે ધામધૂમથી રસોઈ થતી. એ વખતે ક્યાં ટ્રકો હતી. અને એ બાજુની કેરીઓ બહુ સારી થાય, ખૂબ સરસ થાય, એવી મધ જેવી મીઠી કેરીઓ, એનો મુરબ્બો બનાવવાનો અને મહારાજ માટે મોકલે. જાત જાતના અથાણા બનાવીને મોકલે. વાંસની કૂંપળના અથાણા, ગરમરના અથાણા, કેરીના અથાણા. એકવાર તો અથાણાએ ભારે ધમાલ કરી મૂક્યો શરૂઆતમાં. પછી તો કુશળ કુંવરબા જાણે કે ઘણી વાર ભૂલ થાય, ખ્યાલ ન હોય, અથાણાની માટલી લાવી. એ વખતે ડબ્બા નહોતા, ડબ્બા બધા હવે દેખાય છે ત્યાં ને ત્યાં. ડબ્બાની કલ્પના નહોતી. તમે ગમે ત્યાં જાઓ, આપણા પ્રસાદીના મ્યુઝિયમમાં જાઓ કે અક્ષર ભુવનોમાં જાઓ, ક્યાંય ડબ્બો જોવા નહીં મળે. પતરા હોય, એમ તો પિત્તળના ખરા. એટલે અથાણું ભરીને માટલીમાં મોકલ્યું. જોગાનું જોગ, લીંબતરુ નીચે સભા ચાલુ હતી અને માણસ આવ્યો.
કુશળ કુંવરબાઈને નામ આપ્યું, એમણે મોકલ્યો છે. મહારાજ કે લાવો, અહીં લાવો. ખાનગી કેવું વાત કરવી, સભામાં જ. અને કોઈ સંતને કહ્યું ખોલો. મહારાજની પાઠની બાજુમાં જ પ્રાગજી પુરાણીની પાઠ હતી, કથાકાર હતા એ. Swaminarayan ભગવાન વખતે ત્રણ કથાકાર કાયમ સાથે જ રહેતા. એક થાકે તો બીજો, બીજો થાકે તો ત્રીજો. કોઈને ખ્યાલ છે નામનો ત્રણ કથાકાર કોણ હતા? આમ તો બધા સંતો કથા કરતા, પણ ત્રણ તો ખાસ. ગૃહસ્થમાં એક હતા, કોણ? પ્રાગજી પુરાણી. એ ગૃહસ્થ હતા. મહારાજે ધામધૂમથી લગ્ન કરાવી આપેલા. ભગવાન હોદી આપે એ કન્યા કેવી હોય બોલો. અને બ્રહ્મચારીમાં વાસુદેવાનંદ સ્વામી હતા, સત્સંગી ભૂષણ શાસ્ત્રના રચયિતા, એ કથાકાર હતા. અને સંતોમાં નિત્યાનંદ સ્વામી. કરે કથા નિત્યાનંદ નિત્ય પુસ્તક લઈ રળિયામણા. ખરા ભક્ત પ્રાગજી પુરાણી, જેની સુધા સમાન છે વાણી. આ પુરાણીજી બેઠેલા મહારાજની જોડે પાટ ઉપર, અને અથાણાની માટલી ખોલી, પ્રેમથી બનાવેલું અથાણું, એમાં કોઈ વાતની કમી ન હોય. કમી ક્યાં હોય ખબર છે? જ્યાં પ્રેમ ન હોય ત્યાં. આ મોંઘું પડશે ને આ બહુ મોંઘું પડશે ને આટલું આમ ના નંખાય, ઘી ઓછું નાખ, કેટલું મોંઘું છે ભાન છે. એટલે આ બધું ગણિત ક્યાં થાય? જ્યાં પ્રેમ ન હોય ત્યાં. એવા મોંઘા દાટ મસાલા નાખી અને અથાણું બનાવેલું. અને મહારાજની આગળ સભામાં એ મટુકી ખોલી, અંદરથી અથાણાની સુવાસની સાથે સાથે બીજી પણ એક વાસ આવી. સુવાસની સાથે વાસ શું હશે? ઓહ, કેટલા બધા જ્ઞાની છે. જય બોલાવી દઉં, બીજું શું હોય? આમ તો બધા મનમાં સમજતા હશે કે આ નર્યું રિપીટેશન ચાલે છે, એવું નથી ને.
Swaminarayan ભગવાન કે છે ઢાંકી દો, ઢાંકી દો, આ આપણને કામ નહીં લાગે. અને ભાઈ ઉકા ખાચર, હા મહારાજ, નાખ્યા જાઓ બા ઉકરડામાં, અમને કામ ન લાગે, અમારા સંતોને તો ક્યાંથી કામ લાગે, સત્સંગીઓને કામ નહીં લાગે, ઉકરડા નાખ્યા. એ ભાઈએ મોકલ્યો અને પહોંચ્યો. બસ બાજુમાં પાટ કોની હતી? મહારાજની બાજુમાં પ્રાગજી પુરાણી. એ સુગંધ આવી, આહા, આવું અથાણું ઉકરડામાં. ભાગવતનું પાનું હેઠું મૂક્યું. મહારાજ, હા શું પુરાણી, તમે વાંધો ન હોય તો વાત કરું. હા શું બોલો ને? આ અથાણું હું ઘેર લઈ જાઉં અને ધોઈ નાખીશ અને ધોઈને પછી વાપરીશ તો? શ્રીજી મહારાજ હસ્યા. કારણ તનકી જાણે મનકી જાણે જાણે ચિત્તકી. અથાણું કોઈ દાડો ધોવાતું હશે? આખી કેરી ધોવાય, પણ કઈ અથાણું ધોવો તો પછી શું રહે એમાં? પણ ભગવાન છે બહુ દયાળુ છે, કથા કરે ને એના ઉપર મહારાજ બહુ કૃપા રાખે, એની થોડી ઘણી ભૂલ માફ કરે. દૃષ્ટાંત અપાય એવું નથી, છતાં આપો. બસમાં છે ને, બસમાં લખેલું હોય છે બીડી પીવાની મનાઈ છે. કોઈ પેસેન્જર ફૂંકવા માંડે તો પેલો કંડક્ટર ના પાડે, બંધ કર ભાઈ. અને ડ્રાઈવર એટલે મહારાજને એમ થયું કે અમારા પુરાણી છે અને કદાચ કંઈ વાંધો નહીં, અથાણું આ રોગ છે તો માફ, સારું પણ ધોઈને વાપરશો? હા મહારાજ, બરાબર ધોઈને. ઉકા કાચર આ બટુકી પુરાણીજીને ઘેર આપી આવો. પુરાણી ખુશ થયા, શું થયું, રોજ કથા વાંચું છું, આજે દક્ષિણા મળી, આજ તો ઘેર જઈશો અને હાજે ખીચડી અને આ સરસ અથાણું. આ ખીચડી તો મહારાણી બની જાય. ખીચડી મહારાણી અને નોકરડી. જે ખીચડીની સાથે છાશ હોય ને એ નોકરડી, અને જે ખીચડીની સાથે માખણ, કઢી અને આવા અથાણા અને પાપડ હોય એ મહારાણી. ખબર નહીં હવે તમારે ઘેર મહારાણી હશે કે ચાકરડી હશે.
આ બનાવ સવારની કથામાં બન્યો હતો. સાંજે સભા શરૂ થઈ અને પુરાણી પાછા બેઠા. શ્રી મત્સારદ પૂર્ણચંદ્ર વિલસત. પણ આખી સભાને તો વાંધો નહોતો, બટુકી પુરાણીને ભટ્ટજીને ઘેર ગઈ, એમાં સભામાં કોઈને વાંધો નહોતો, સંતોને નહોતો, હરિભક્તોને નહોતો, પણ એક જણને મનમાં બહુ ખૂંચ્યો, બહુ ખૂંચ્યો. આહા, આખી માટુકી આ બામણ લઈ ગયો. આ અડધો કલાક પાના પકડીને બે એમાં આખી મટુકી લઈ ગયો. બ્રાહ્મણની આરતી ઉતાર ત્રણ વાટોથી અને સુરા બાપુ ખેસ ખભાથી લાંબો કરી અને નાક દાબીને બેઠા આગળ. મહારાજ કે શું તકલીફ છે તમને? મહારાજ, સભામાં ગંધ આવે છે, સભા ગંધાય છે. મહારાજ કે અમને નથી આવતી, કોઈને ગંધ આવે છે? ના. મહારાજ, મને બહુ ગંધ આવે છે. પણ શાની ગંધ આવે છે તો બોલો. મહારાજ, હિંગ ગંધાતી હોય એવું લાગે છે. કોઈ પાડોશીએ વઘાર કર્યો હશે, બીજું શું થાય? મહારાજના સભામાં ગંધ આવે છે. ભાઈ બોલો, કોઈ કોઈ બોલ્યા? મહારાજ એમ કોઈ બોલે સભામાં? મહારાજ કે શું કરીશું, ન ચલાવી લેવાય, ઊભા કરો, તમે પરીક્ષા કરો, કઈ બાજુથી ગંધ આવે છે, આમથી આંટો મારો. ને સુરા બાપુને જોઈતો તો ને દોડવું તો ને ઢાળ મળ્યો. એટલે થોડી વાર પહેલી બાજુ જઈ અને પછી કથાની પાંચ પાટે આવી બૂમ પાડી, મહારાજ અહીંથી ગંધ આવે છે. મહારાજ કે પુરાણી અથાણું ધોયું નહોતું. આપણી કથા છે કુશળ કુંવરબાની. પાંચસો પરમહંસો સાથે Swaminarayan ભગવાને ત્યાં મહામહોત્સવ કર્યો વસંત પંચમીનો. કુશળ કુંવરબા વારે વારે વિનંતી, શ્રીજી મહારાજે હા પાડી, અમારી અનુકૂળતાએ અમે આવીશું. મહારાજે તૈયારી કરી, પાંચસો પરમહંસોને ભલામણ કરી, રસ્તામાં જંગલો આવે છે, કોઈ એકલા ચાલવું નહીં, ચાર સંતો બે સંતો એકલા ન ચાલવું. મહારાજ પોતે, સંતો, પાર્ષદો, મહા મોટો સંઘ ઉપડ્યો.
ધરમપુર વાંસદા રસ્તામાં ઉતારા થતા જાય છે, જય જયકાર થતો જાય છે. શ્રીજી મહારાજ ભરૂચ પાર કરી નર્મદા ઉતરી અંકલેશ્વર પધાર્યા. સાંજ પડી ગઈ. અંકલેશ્વરમાં એ વખતે કાંઈ બહુ સત્સંગ નહીં. ભાગોળે ઉતારા કર્યા અને Swaminarayan ભગવાન સામા પોઢ્યા ખબર છે ભાઈ? ગાડામાં પોઢી ગયા. મુસાફરી છે આ તો. અંકલેશ્વરની ભાગોળે શ્રીજી મહારાજ ગાડામાં પોઢ્યા પછી ત્યાંથી સુરત પધાર્યા. સુરતમાં સત્સંગીઓ બહુ છે. જય જયકાર સાથે મહારાજનું સ્વાગત કર્યું, ભોજન કર્યું, મહારાજને જમાડ્યા, સંતોને હરિભક્તોને રસોઈ આપીને જમાડ્યા. ત્યાંથી મહારાજ ઉધના પધાર્યા. ઉધનામાં પણ ભક્તો હતા. એમના મનોરથો પૂરા કરી અને Swaminarayan ભગવાન વલસાડ થઈ અને ધરમપુર પધાર્યા છે. અત્યારે પણ એ જ રસ્તો છે ધરમપુર જવાનો યાત્રામાં. શ્રીજી મહારાજે ઘોડેસવાર દોડાવ્યો કે જાઓ બાઈને જાણ કરો કે Swaminarayan ભગવાન પધારે છે. જોગાનું જોગ કુશળ કુંવરબાઈ વાંસદા ગયા હતા. એમના કોઈ ભાણી કે ભત્રીજી કોઈ બીમાર હતા, એની ખબર કાઢવા ગયેલા. ત્યાં સમાચાર મળ્યા કે Swaminarayan ભગવાન પધારે છે. કુશળ કુંવરબાઈ વિચાર કર્યો, એ મેનામાં ગયા હતા, જો હું મેનામાં પાછી જઈશ ધરમપુર બહુ વાર થશે. ઊંટ ઉપર બેસી દોડા દોડ ધરમપુર આવી ગયા અને બહુ મોટી ધામધૂમથી Swaminarayan ભગવાનનું સ્વાગત કર્યું. હાથી ઉપર બેસાડીને મહારાજને નગરમાં લઈ આવ્યા. કામ થઈ ગયું મારી જિંદગીનું. જીવને જ્યારે જગદીશ મળે ને બેડો પાર થઈ જાય, આખો સંસાર સાગર ચપટીમાં ઉલ્લંઘન થઈ જાય, કષ્ટ વગર જીવન યાત્રા જાણે આનંદથી પૂરી થઈ જાય. મહારાજને સુંદર રાજમહેલમાં નિવાસ કરાવ્યો. જય જયકાર થવા માંડ્યો. દરરોજ રાજ્યના ગવૈયાઓ આવ્યા હતા.
અને કુંવર સાહેબ બાજુમાં બેસે અને ગવૈયાઓ સંગીત કરે. ત્યારે કુંવર સાહેબ કહે છે, મહારાજ, અમારા રાજ્યમાં વખણાતામાં વખણાતા આ સંગીતકારો છે, શાસ્ત્રીય સંગીત. હવે શ્રીજી મહારાજે ગવૈયાઓનું ગાવણું પૂરું થયું પછી દેવાનંદ સ્વામીને કહ્યું, આવો આવો, સંગીત શરૂ કરો. અને સ્વામીએ જ્યાં આલાપ શરૂ કર્યો ને, મહારાજ કે ગવૈયાને વાજિંત્ર તમે વગાડો. ગભરાઈ ગયા. તાલ, લય, મૂર્છના, આરોહ અવરોહ. ત્યાં તો પછી તો પ્રેમાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, પૂર્ણાનંદ સ્વામી જેવા ગવૈયાઓ કીર્તનની રમઝટ બોલાવી. એટલે રાજ્યના ગવૈયાઓ મહારાજના ચરણમાં પડ્યા, પ્રભુ, અમે તો આ સંતો આગળ કંઈ નહીં. હવે ગવૈયાઓને એ જમાનામાં એવું હતું, શિરપાવ આપવાનું હોય, કોઈ ગવૈયા કાર્યક્રમ આપે એટલે સભામાં એનું સન્માન કરાય. એ Swaminarayan ભગવાને અનોખી રીતે સન્માન કર્યું. ખરેખર સારું ગાવણું સંતોએ કર્યું હતું. તો મહારાજે પોતાની પાગ અને દાગીના ઉતારી અને દેવાનંદ સ્વામીના માથે આમ ફેરવી અને ગવૈયાઓને આપ્યા. કામ થઈ ગયું. આવું ફાવે કોઈને? પંદર દિવસ પૂરા થવા આવ્યા. વસંત પંચમીનો મહા મહોત્સવ મહારાજે ધરમપુરમાં કર્યો. જય જયકાર થયો છે. એક દિવસે વસંત પંચમીના ઉત્સવ પછી કુશળ કુંવરબા મોટો રૂપિયાનો થાળ ભરીને લઈ આવ્યા. સંતોએ ચોખ્ખું લખ્યું છે, દસ હજાર રૂપિયા હતા એ જમાનામાં. દસ હજાર રૂપિયા, જ્યાં બે આનાની મજૂરીમાં કામ ચાલતું, આજીવિકા નભતી, એ જમાનામાં દસ હજાર રૂપિયા આ સંતો ગણવા કઈ રીતે ગયા હશે? એને કોઈ કેશિયરની ભાઈબંધાઈ કરી હશે કે આ કેટલા કાઢી આપ્યા? ખૂબી ત્યાં છે. સંતો એક જગ્યાએ બેઠા હોય ને, આપણા જે સંતોએ આ બધા શાસ્ત્રો લખ્યા ને, એ Swaminarayan ભગવાન શું કરે છે, શ્રીજી મહારાજ સાથે શું શું વાત પ્રસંગ બને છે, બરાબર સંતોને ખ્યાલ જ આવી જાય. દસ હજાર રૂપિયાનો થાળ ભરીને મૂક્યો. મહારાજે શું કર્યું હશે ખબર છે? તમને કોઈ દસ હજાર રૂપિયાનું ઇનામ આપે તો તમે શું કરો? મહારાજે દસ હજાર રૂપિયા હતા, ભૂદેવો બેઠા હતા ને, ખોબા ભરી ભરીને આપ્યા, લેવા માંડો.
અને થોડાક ગરીબ માણસો આવ્યા હતા, આદિવાસી વિસ્તાર જ છે ધરમપુર વાંસદા, કે Swaminarayan આવ્યા છે આપણા રાજા સાહેબને ત્યાં, કોક ભગવાન આવ્યા છે. એ ધક્કામુક્કી કરે, ગરીબ માણસો, કપડાં ઠેકાણું નહીં, ફાટેલા કપડાં. મહારાજને વિચાર થયો ત્યારે ભૂદેવોને તો દક્ષિણા મળી ગઈ અને આપનાર બીજાય મળે, પણ આ ગરીબોનું કોણ? રૂપિયાના ખોબા ભરી ભરીને ઉછાળવા માંડ્યા ગરીબો ઉપર, વીણી જાઓ, લઈ જાઓ, કામ થઈ જશે. આપણા ઉપર એકાદો પડ્યો હશે રૂપિયો? પડ્યો હશે, માટે તો અહીં બેસવાનો આ લિસ્ટમાં નામ આવ્યું છે. અને છેલ્લે તો કુશળ કુંવરબાઈ એક હદ કરી નાખ્યો. એક થાળમાં મોટા તાંસમાં દાગીના, વસ્ત્રો અને એક કાગળ, દસ્તાવેજ Swaminarayan ભગવાનને અર્પણ કર્યો. મહારાજ કે આ શું છે? મહારાજ, મારા રાજ્યનો આ દસ્તાવેજ છે. કેમ અમને આપો છો? મારું સો ગામનું રાજ આખું તમને આપી દઉં છું. કોઈ દાડો ઘેર ઠાકોરજીની સંતોની પધરામણી થાય ત્યારે કોઈ દાડો વિચાર આવે છે, લ્યો આ દસ્તાવેજ Swaminarayan ભગવાનને, એવું કોઈ દાડો થયો? બધાએ પધરામણી કરાવો છો ઘેર, પણ વિચાર આવ્યો? સો ગામનું રાજ્ય હતું કુશળ કુંવરબાઈનો, એનો દસ્તાવેજ મહારાજને આપી દીધો. જો શ્રીજી મહારાજે દસ્તાવેજ સ્વીકાર્યો હોત તો વચનામૃત કેમાં હોત ખબર છે? Swaminarayan ઘરે સંવત અઢારસો છોતેરના ગામ છે ધરમપુર મધ્યે, એવા હોત, ગઢપુર મધ્યે ન હોત. Swaminarayan ભગવાને દસ્તાવેજ ઉપાડ્યો, લ્યો સાભાર પરત, રાજ તમારું તમે કરો. અમે રાજ કરવા નથી આવ્યા હો, આ તો તમારા મનોરથો, તમે અમારા છો, મુક્તાત્મા છો, તમારો ખબર લેવા અમે આવ્યા. આ રાજ્ય કરવા નથી આવ્યા. રાજ તમારું તમે કરો, પણ અંતરમાં રાખજો હરી. તમારું રાજ તમે કરો, પણ હૃદયમાં અમારું સ્વરૂપ રાખજો.
મહારાજ, હવે એમ જ કરવું છે. શ્રીજી મહારાજ કહે છે ચોક્કસ હા. અને તરત મહારાજે એમના કુંવરનું કાંડું પકડ્યું. કુશળ કુંવરબાઈના પુત્રનું એટલે કે કુંવરનું કાંડું પકડ્યું. વિજયદેવ સિંહજી નામ હતું. કાંડું પકડીને મહારાજે એને પાટ ઉપર બેસાડી તિલક કર્યો અને માથે હાથ મૂક્યો. આજથી આ કરમપુર રાજ્યનો આ રાજા વિજયદેવ. એ કેટલો ભાગશાળી હશે કે જેને રાજ તિલક Swaminarayan ભગવાને કર્યું. હવે એક અગત્યની વાત આવે છે છેલ્લે. ભગવાનને ભગવાનના સંતને અર્થે શું ન થાય. શ્રીજી મહારાજ વિદાય માગે છે અને મહારાજ હું શું કરું? ત્યારે Swaminarayan ભગવાન કહે છે તમે તમારા ઘરમાં ચાર બહેનોને રાખો. જોજો, ચાર બહેનોને રાખો. મહારાજ કહે છે એમાં એક બહેન એવી રાખો કે તમારી આગળ કથા જ કરે અમારી. પછી એ બેન કથા કરતા થાકી જાય ત્યારે બીજી એક બેન હોય એ વાર્તા કરે, એટલે કે વાતો કરે મહારાજના ઉત્સવની, સમૈયાની, ચરિત્રોની, પરચાની. એ વાતો કરતા કરતા થાકે ત્યારે ત્રીજી બેન એવી રાખો એ કીર્તન બોલે. અને એ કીર્તન બોલતા બોલતા થાકે ત્યારે ચોથી બેન એવી છે એ આવીને ધૂન ચાલુ કરે. કથા, વાર્તા, કીર્તન અને ધૂન, આટલું જિંદગીમાં છાપી રાખજો. આ તમારી પેલી ગાડી હોય છે ને એમાં ચાર ગિયર હોય છે. કોઈ ભલે અત્યારે પાંચ હોય, પણ ભલે છ ગિયરે હોય છે, પણ જિંદગીમાં અક્ષરધામ સુધી પહોંચવા માટે આપણા જીવનની ગાડીમાં આ ચાર ગિયર તો ફિટ કરી જ રાખવાના. કયા ચાર? કથા, વાર્તા, કીર્તન અને ધૂન. આ બધી વાતો તમને કહું છું ને એ કાંઈ કલ્પનાની નહીં ભાઈ હો. અમારા નીતિશાસ્ત્રમાં લખ્યો છે અપ્રમાણમ નૈવ વક્તવ્યમ. સભામાં જે કંઈ કહેવું હોય એ પ્રમાણસર કહેવાનું, એટલે કે પુરાવા સાથે કહેવાનું. તમને જે આ વાત કહી ને એ તદ્રુપાનંદ સ્વામીએ લખેલી છે, એમાંથી કહી. હું તો ખાલી ડાઉનલોડ કરીને જ તમને આપું છું. શ્રીજી મહારાજ જય જયકાર સાથે સૌને દર્શન આપી અને વિદાય થાય છે. જેવી ધામધૂમથી મહારાજની પધરામણી કરી હતી એવી જ ધામધૂમથી વિદાય આપી મહારાજ ભરપૂર પધાર્યા અને પંદર દિવસ થયા અને સમાચાર આવ્યા કે કુશળ કુંવરબાઈ ભગવાનના ધામમાં ગયા. Swaminarayan Bhagwan.